પિત્ત જેવા રોગ, કેન્સર જેવા રોગ, બળદ મરી ગયેલા જીવતા કર્યા હોય અને અહીંયા બહાર
હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ એક નવા ઇતિહાસ અને નવા સ્થળ સાથે. આ સ્થળ સાવરકુંડલાથી અને જેસર હાઈવે રોડ ઉપર આવેલું છે. તે ગામનું નામ છે મોટા ભમોદરા અને તે ગામની જગ્યામાં સુખરામ બાપાની જગ્યા છે. તો ચાલો આપણે ત્યાં જઈને તેના દર્શન કરશું અને તેના ઇતિહાસ વિશે વાત કરશું. આ તમે મિત્રો જે જોઈ રહ્યા છો તેમ ભમોદરા ગામ છે અને આ જે રોડ જઈ રહ્યો છે તે જેસર સાવરકુંડલા હાઈવે રોડ છે. તો આપણે સુખરામ બાપુની જગ્યાએ જવાનું છે આ જ રોડથી. તો તમે મારી સાથે છેલ્લે સુધી જોડાઈ રહો. હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી અમે તમારી સાથે આવા નવા ઇતિહાસવાળા વીડિયો લાવી શકીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સુખરામ બાપુની જગ્યામાં. તો ચાલો આપણે ત્યાં જઈને તેના દર્શન કરીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મંદિરના પટાંગણમાં. તમે જોઈ રહ્યા છો ખૂબ જ સરસ મજાની આ વિશાળ જગ્યામાં આ સ્થળ આવેલું છે અને આ સ્થળ ખૂબ જ ધાર્મિક અને પ્રસિદ્ધ ઇતિહાસ ધરાવે છે. તો ચાલો આપણે તે જગ્યાના દર્શન કરીએ. અને અહીંયા મિત્રો સંત શ્રી ઉકારામ બાપુની સમાધિ છે. તો ચાલો આપણે તેના દર્શન કરીએ. જય હો ઉકારામ બાપાની જય હો. તો આપણે ઉકારામ બાપાની સમાધિના દર્શન કર્યા. તો ચાલો હવે આપણે સુખારામ બાપુની સમાધિ છે તો તેના દર્શન કરીએ. જય હો સુખરામ બાપાની જય હો. સુખરામ બાપા, બોલો હનુમાનજી મહારાજની જય.
બધામાં લખેલું છે આમાં ગોવિંદરામ બાપા.
અહીંયા તમે જોઈ રહ્યા છો અહીંયા ગોવિંદરામ બાપુની સમાધિ છે. તો ચાલો આપણે તેના દર્શન કરીએ. જય હો ગોવિંદરામ બાપાની જય.
અહીંયા તમે જોઈ રહ્યા છો સુખનાથ મહાદેવનું મંદિર છે, તો ચાલો આપણે તેના દર્શન કરીએ. અહીંયા મિત્રો રામજી મંદિર છે, તો ચાલો આપણે રામ ભગવાનના દર્શન કરીએ. અહીંયા મિત્રો સુખારામ બાપાની જૂની વસ્તુ છે, ધોલિયો, ગાદી, તો ચાલો આપણે તેના દર્શન કરીએ. અને રામજી મંદિર પણ છે.
બોલો સુખરામ બાપુની જય.
બાપ, અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો તે પીપળો પારસ પીપળો કહેવામાં આવે છે. અહીંયા મિત્રો આપણી સાથે છે ધર્મેશભાઈ, તે આ જગ્યાના ઇતિહાસ વિશે થોડીક વાત કરશે.
એ સુખરામ બાપુની જૂની જગ્યા છે અને બાબા રામદેવ પીર મહારાજની આ જગ્યા છે અને અહીંયા કાયમી ધોરણ માટે અન્નક્ષેત્ર ચાલે છે અને ભજન અને ભોજન દરરોજના માટે ચાલુ રહે છે.
અને આ તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ જગ્યામાં આ ભોજનાલયનો ડોમ નાખેલો છે. અહીંયા મિત્રો રસોઈ રૂમ છે, તો ચાલો આપણે તેના જોઈએ અને તેના દર્શન કરીએ.
ચાલુ લઈ લો.
માતા, તમારું નામ?
મંજુલાબેન પ્રજાપતિ.
તો મિત્રો, આપણી સાથે છે મંજુલાબેન પ્રજાપતિ, તે આ જગ્યાના રસોઈ વિભાગ સંભાળે છે. તો તમે શું કહેશો?
ચાર વર્ષ થઈ ગયા રસોડે. ને ગમે યાત્રિકો આવ્યા હોય, સાધુ સંતો આવ્યા હોય, તો એ અહીંયા ભોજન પાણી વિનાના જાય ન. ને રાત્રિ રોકાણ થાય એક દિવસ બે દિવસ તો અહીંયા રોકાણ કરે.
એનું જમવાનું પૂરું.
આ બધું સંચાલન અહીંયા હું જ કરું છું રસોડે.
તો મિત્રો, તમે આવો તો આ સ્થળની જરૂર મુલાકાત લેજો. અહીંયા મિત્રો જોઈ રહ્યા છો, અહીંયા સુખારામ બાપાની જગ્યામાં ગૌશાળા પણ છે. તો ચાલો આપણે ત્યાં જઈને તેને જોઈએ. અને આ મિત્રો ખૂબ જ સરસ મજાની વિશાળ જગ્યામાં સ્થળ આવેલું છે અને અહીંયા સરસ મજાની ગૌશાળા છે અને અહીંયા ગાયો માટે ઘાસ સારો ઉગાવેલો છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ.
તારે પાણીનું ધ્યાન રાખવું.
આપણી સાથે છે અનક બાપુ, ત્યાં આ જગ્યાના ઇતિહાસ વિશે થોડીક વાત કરશે.
હા, એમાં એવું છે કે હું પહેલા ટ્રસ્ટી હતો, પહેલા મારા બાપુ હતા, પછી હું હતો, અત્યારે મારા દીકરા છે વનરાજભાઈ.
તેનું નામ છે મિત્રો આપણી સાથે છે હરેશ બાપુ, તે આ જગ્યાના સેવા પાઠ અને પૂજા પાઠ કરે છે. તો ચાલો આપણે તેની પાસેથી બે શબ્દ કહીએ.
અહીં તમે આવ્યા છો ને એ જગ્યા આપણા સુખરામ બાપુની છે. સુખારામ બાપુ બહુ મહાન સંત છે. સુખારામ બાપુએ એવા પરસા આપ્યા છે કે અનેક માણસોને કોઈ રક્તપિત્ત જેવા રોગ, કેન્સર જેવા રોગ, બળદ મરી ગયેલા જીવતા કર્યા હોય અને અહીંયા બહારથી યાત્રિકો જે નીકળતા હોય હાલીને પગપાળા, અહીં ભોજન અન્નક્ષેત્ર ચાલુ હોવાથી અને બાપુ સુખારામ બાપુએ ભજનમાં એનું અત્યારે હારા મારું ભજન જે લખ્યા હતા, વાલાવાળા મારી ભેરે રહેજો, એવા અનેક ભજનો લખ્યા છે.
ઘણી વાળી.
અને બાપુના ભજનો થકી અત્યારે બાપુનું બહુ નામ ગાજી રહ્યું છે. અને હરેશભાઈ અહીંના પૂજારી તરીકે પૂજા કરું છું અને ગૌશાળા પણ આપણે છે. અને આનું સંચાલન વહીવટ ટ્રસ્ટ તરીકે ભાઈ શ્રી વનરાજભાઈ અનકભાઈ ખુમાણ મોટા ભમોદરા તેઓ અહીંના ટ્રસ્ટ તરીકે ટ્રસ્ટી સેવા આપી રહ્યા છે. ઉકારામ બાપુ આપણા સુખારામ બાપુના શિષ્ય હતા અને ઉકારામ બાપુએ પણ એક સર્વોસાર એવું પુસ્તક લખેલું ને ઉકારામ બાપુ પણ મહાન સંત થઈ ગયા છે.
રામાપીરના
અને રામદેવ પીરના ઉપાસક હતા આપણા સુખારામ બાપુ. અને સુખારામ બાપુને રામદેવ પીરે જ્યારે બાપુ ને પૂર્યા. અને ત્યારે એને જેલરને પરસો આપેલો
રામદેવજી પીર મહારાજ.
રામાપીરે કે ભાઈ અમે આ સુખારામ બાપુને લાવ્યા હતા અને સુખારામ બાપુને પાછા મૂક્યા એવું રામાપીરનો એને એવો પ્રભાવ થયો હતો. અને રામદેવ પીરે આવા અનેક પરસા આજે અહીંયા પીરાણનું પરસા આપે છે અને દુખિયાના દુઃખ ટાળે છે. સુખારામ બાપુના સન્મુખ વાત રામાપીર કરતા.
બોલો રામદેવજી પીર મહારાજ કી જય, સુખરામ બાપુની જય, સીતારામ,
જય રામાપીરની જય, જય સુખારામ બાપુની જય, સુખારામ બાપુની જય.
તો મિત્રો, કેવી સરસ મજાની આ બાપુએ આ જગ્યાના ઇતિહાસની વાત કરી. તો આ સ્થળે તમે આવો અને દર્શન કરો. જય સુખારામ બાપા.
જય સુખરામ બાપુ.
આ સ્થળ ખૂબ જ ધાર્મિક અને પ્રસિદ્ધ ઇતિહાસ ધરાવેલું સ્થળ છે અને આ સ્થળે તમે આવો અને મુલાકાત લ્યો. તો મિત્રો, તમને આ અમારો બ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નીચે બે લાઇકન બટન છે, તેને જલ્દીથી ક્લિક કરો, જેથી કરી અમે તમારી સાથે આવા નવા ઇતિહાસવાળા વિડીયો લાવીએ કે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર બાપા ની જય, બાપાની જય.
બોલો રામદેવજી પીર મહારાજ કી જય, સુખરામ બાપુની જય.